સ્વામી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ વિમલભાઈ, આવો.
પેલી શ્રી સેલ્સની તમે પેલી ઊંધિયાવાળી એડ મૂકેલી, તો અમને ટેસ્ટ તો કરાવો યુટ્યુબર તરીકે, તો અમે પણ અમારી રીલ્સ મૂકી શકીએ અમે પણ.
હા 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 કરાવી દઈએ, એકવાર બેસો તો ખરા પહેલાં.
હા, બેસી જઈએ, ચલો, પણ ટેસ્ટ કરાવો. ને undhiyu સારું હશે તો અમે તો જરૂરથી રીલ્સ મૂકીશું.
હા, આ લો વિમલભાઈ, undhiyu અને jalebi ટેસ્ટ કરો અને કહો કેવું લાગ્યું.
હા સ્વામી, કેમ નહીં, ટેસ્ટ કરીએ. પહેલાં jalebi જ ટેસ્ટ કરીએ. આહા હા હા, jalebi.
અરે વિમલભાઈ, એક કિલો undhiyu અને એક કિલો jalebi માત્ર પાંચસો રૂપિયામાં, અને તેની સાથે પાંચસો ગ્રામ ગુલાબ સિંગતેલની બોટલ તો ફ્રી આપવાની જ છે.
તો સ્વામી, આ ઓફરમાં કેમનું છે એ તમે કહો અમને.
હા, જે વ્યક્તિ અગિયાર જાન્યુઆરી સુધી એડવાન્સ બુકિંગ કરાવશે તેને માત્ર આ ઓફરનો લાભ મળશે.
તો મારા વાલા નડિયાદીઓ, મેં તો undhiyu ને jalebi ટેસ્ટ કરી, અમને તો બહુ જોરદાર લાગ્યું. undhiyu તો સ્પાઇસી બી સારું છે, મસ્ત બનાવ્યું છે. તો તમે આ ઓફરનો લાભ લેવાનો ના ભૂલતા. નીચે કોન્ટેક નંબર આપેલો જ છે, તમે એમની જોડે એડવાન્સ બુકિંગ કરાવી શકો છો અને તમારે રૂબરૂ આવીને એડવાન્સ બુકિંગ કરાવવું હોય તો પણ અમે તમને જગ્યા બતાવી દઈશું. તો મિત્રો, undhiyu લેવા આવવાનો સમય સવારે નવથી બપોરના એક વાગ્યા સુધી છે અને ચૌદ જાન્યુઆરીએ ભૂલો નહીં. અને લોકેશનની વાત કરીએ તો બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે હનુમાનજી ભીડભંજન મંદિર છે, એ વચ્ચેના ખાંચામાં જવાનું છે આપણે. અને અને ત્યાં આપણે જવાનું છે શ્રી સેલ્સમાં અને મળવાનું છે અક્ષયભાઈ પટેલને. અને વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.